કચ્છ જિલ્લામાં આઉટસોર્સિંગમાં છૂટા કરાયેલા કર્મચારીઓને હજી સુધી પુનઃ નોકરીએ રાખવામાં ન આવતા આ કર્મચારીઓમાં અસમંજસમાં અટવાયા છે. ખાસ કરીને ગાંધીનગરથી મંજૂરી મળ્યા બાદ સ્થાનિકે આઉટસોર્સિંગમાં તેમને પુનઃ નોકરીએ રાખવામાં ન આવતા આજે જિલ્લા કલેક્ટર કચેરીએ આ કર્મચારીઓ રજૂઆત માટે પહોંચ્યા હતા. કચ્છમાં બોતેર જેટલી આરએમએસસીની શાળાઓમાં આ જગ્યાઓ ખાલી હોય છે, ત્યારે વહીવટીતંત્ર તાત્કાલિક આ અંગે નિર્ણય લે તે અંગે તેમણે રજૂઆત કરી હતી.
મારું નામ નિખિલપુરી ગોસ્વામી છે. અમે અમને અમે આઉટસોર્સિંગમાં નોકરી કરી કચ્છ. અમને છૂટા કર્યા એને આઠ નવ મહિના થઈ ગયા છે, પણ હજી સુધી અમને પરત નથી લીધા. ડીઓ સાહેબ એમ કહે છે કે ઉપરથી મંજૂરી આવશે તો અમે તમને લઈ લેશું. અમને એ છ મહિના હતા ત્યારે અમે એમ જ કહેતા હતા કે મંજૂરી ઉપરથી આવશે ત્યારે લઈ લેશું. એના પછી અમે ગાંધીનગર ગયા હતા, અમે સ બધે ફાળો કરીને બે ત્રણ જણા. તો ગાંધીનગરથી અમને એવું એવા સમાચાર મળ્યા કે તમારું ઓલરેડી મંજૂરી છે એ દિવાળી પહેલાં તમને બધાની આપી દીધી છે, તમને કેમ પરત હજી નથી લીધા? અમે કીધું સાહેબ, ડીઓ સાહેબ તો અમને આવી રીતે કહે છે કે ભાઈ ઉપરથી મંજૂરી આવશે ત્યારે લેશું એમ. અમે ડીઓ સાહેબને ઘણી વખત મળવા ગયા તો એ અમને એક જ કહે છે ને ગાંધીનગર જાય તો એ એમ કહે કે ઉંવાથી ઉંવાથી તમને કરશે. હવે અમને એ સમજણ નથી પડતી કે અમારું હવે અટક્યું તો ક્યાંથી અટક્યું, ડીઓ ઓફિસમાંથી અટક્યું છે કે ગાંધીનગરથી અટક્યું છે? અમને વચમાં લટકાવી રાખ્યા છે. મોટા દિવસો પણ અમારા પગાર નથી થયા, નથી નોકરી ઉપર લીધા. અત્યારે બધે નબળા વ્યક્તિ છે, કોઈ સદ્ધર નથી, નથી કોઈ આ નોકરી ઉપર જેનું ગુજરાન ચાલે છે એવા વ્યક્તિઓ છે. કચ્છની અંદરમાં બોતેર જેટલી સ્કૂલો છે ને દરેક સ્કૂલમાં ત્રણ ત્રણ બે બે ત્રણ ત્રણ જણાનો સ્ટાફ છે. હવે તમે ગણતરી કરો કેટલા જણા થાય. ખાલી કચ્છમાં જ બંધ છે, પાછું એવું નથી કે અન્ય જિલ્લામાં, બનાસકાંઠા, પાટણ, ભાવનગર, ભરૂચ એ બાજુ બધે ગુજરાતના અન્ય જિલ્લામાં બધી જગ્યાએ ચાલુ છે. આમાં ત્રેવીસ આઠનો લેટર થયો હતો, એક કમિશનર કચેરી આદેશ કર્યો હતો કે ભાઈ આ લોકોને છૂટા કરવાના થતા નથી, છતાં એમને છૂટા કર્યા ને કમિશનરે આદેશ કર્યો હતો કે કલેક્ટર સાહેબની એના ટેન્ડર મુજબ અમારે ચાલુ રાખવાનો ને પગાર કરવાનો, પછી જેમ પોર્ટલની પ્રોસેસ કરવાની, એ પણ અમારે ચાલુ નથી. અત્યારે ભાવના બનાસકાંઠા, મહેસાણા ને પાટણ હું અત્યારે ચાલુ જ છે ને બધાને હાલની તારીખમાં બધાના પગાર ચૂકવણી થાય છે. અગિયારમા મહિના સુધીના પગાર થઈ ગયા છે બધાના. અમારે કચ્છમાં નવ મહિના સુધી હજી કાંઈ નથી, પગાર નથી થયા કોઈના, નથી કોઈની નોકરી થઈ. અમે કલેક્ટર સાહેબની ઓફિસે મળવા આવ્યા છીએ ને વિનોદ ચાવડા સાહેબને મળવા આવ્યા છીએ. અમે અન્ય આગળ એ વાત એમને આપી હતી, વાત કરી હતી, તો આજે અમે એમને મળવા આવ્યા છીએ. અમને બોલાયા છે વિનોદ સાહેબે કે તમે આવો, અમને રૂબરૂ મળી જાઓ, તમારો શું પ્રશ્ન છે. એટલે અમે એમને કહેવા આવ્યા છીએ કે સાહેબ હજુ અમારું કાંઈ થયું નથી.